તો ગાઈસ, બધા નેચર નોખી થોભલો.
બધ્યો તો બાઇક પાછળ. હાય ગાઈસ, તો ગુડ મોર્નિંગ, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. સવારના વાગી જાય આરામના. આપણે આવીએ ખેતરમાં, ગાડીની બેટરી લઈને જઈએ ચાર્જિંગ કરાવવા. ગાડી ચાલુ થતી નહીં, ચાર્જિંગમાં લઈ જવી મોનસા. વાયર બાયર ખુલી લઈ, હવે લઈને નીકળીએ મોનસા, ચાર્જિંગ કરાવીએ. તો બને બ્લોગમાં. હાય ગાઈસ, તો વાગી જાય બાર ને આપણે બે આવીએ ખાવા. ઈટનો લેવા જતા તે હમણાં જ આવીએ કે મારા રાજાએ મૂક્યો હોત કરાવવા. રોટલા એ ચોરી બટાકાનું શાક, પીંછું મીઠું નાખવા માંડ્યો તમ તો કાંઈ શું નાખ્યું? ચમ હમ નાખ્યું. ગાઈસ, બનાવ્યા બ્લોગમાં ખાઈ લઈએ. હેલો ગાઈસ, તો વાગી જાય સાડા બારના. આજે આપણે આવીએ ખેતરમાં પોટલા લેવા જઈએ. હીટરનો જગાભાઈ લઈ જતા તે મોડું થઈ ગયું છે, એમાં આજે લેટ થઈ ગયું. વડે તો ચાર નો ગયો તો. તો ગાઈસ, બનેલા બ્લોગમાં લઈ આવીએ પોટલો. હાય ગાઈસ, તો વાગી જાય સાડા ચાર ને આપણે આવીએ બસ સ્ટેશન. હીટરનો વચ કરાવવા, પણ કરંટ આવતો નહીં, મોનસા લઈ જવું પડે. બીજું લીધું હોય વોચ કરાવવા પણ કરંટ આવતો નહીં, હવે મોનસા લઈ જવું પડે. તો બનાવવા બ્લોગમાં લઈ જઈએ મોનસા બાઇક પાસે ખેંચીને. હાય ગાઈસ, તો અમે ઈટરનો બીટરનો લઈને મોનસા જઈએ. હવે વિલો આગળ ચલાવો બાઇક ને, હવે પાછળ હું બેસી ગયો. ઈટરનો બાંધ્યો હતો બાઇક પાછળ, વિલો ચલાવવા આગળ જઈએ મોનસા. બન્યા બ્લોગમાં. તો ફાઇનલી ગાઈસ, ઈટરનો વોચ કરાવવા મૂકી દીધું મોનસા, નીકળીએ ઘેર જવા. તો જઈએ બનેલા બ્લોગમાં ઘેર. કાલ બાલ ઓટો મારશું, કેવું સન કેવું નહીં. અત્યારે નવરો નહીં ભાઈ, મૂકીને આવ્યા છીએ.
હા, એ તો પડદા ઢોળાવાનું છે.
હા ગાઈસ, તો વાગી જાય પુના દસ ના બધા અમારા નવરાત્રી પતી કે બધું ખોલવા માંડે.
જે જોવે એ તો પબ્લિક દેખાતી નહીં જોવે છે.
બોધવા માટે કેટલી પબ્લિક હતા, ખોલવા કોઈ દેખાતું નહીં. હા ભાઈઓ બધા મસાલા ખાઈને તૈયાર થઈને ચડી આમાં બધું પતાવા. અત્યારે સોરાવાનું
હમ.
હવે ઇલો બિલ બધા હંતાઈ રહ્યો, હવે આવશે.
જોવાની ઈચ્છા નહીં એટલે.
ઈચ્છા નહીં. હજુ પા ઉપર ચડાય બધો ખોલવા લુગડો.
તો ગાઈસ, બનાવ્યા બ્લોગમાં.
આમાં ગોમનું બાલું એક ના એક છે.
ફાઇનલી ગાઈસ, હવે વિહો આવી ગયો. હવે કોમ કરવા જોર આવવાની ઈચ્છા નથી, પણ આવી ગયો અત્યારે. કોણ આવી લાવી રહ્યું?
આમાં ગોમનું બાલું છે, પૈસા એ નોકરી બોકરી કરતું નહીં, ધાબાવાળું ઘર બનાવી દીધું છે.
હવે પૈસા ને નહીં લે, કોમ ઘરનું કોમ ચાલે ને, મો નહીં જતો નોકરી. રાહુલ દાદા આવ્યો મસાલા ખાવા મફતના, કોઈ કોમ તો કરતો નહીં મારો દિવસ. <laughs> તો ગણેશ, ગણેશ, એ ટોમેટા.
જો ગાઈસ, બધા કોમ કરે છે. બાપુ વાહ, વિહોમ બીહો કોમ કરી જોવો. ટ્યુબ લાકડો કઢોયું ગમો. જો ગાઈસ, બધા ચા પીવી છે. વિજુભા ને અભુ, પરેશભાઈ, ચલો કાકા, બોલો, ચા પીવી.
અંદર વાળી પછી આખું રાઉન્ડ લઈ લે.
વિહા. તો ગાઈસ, બધા નેચર નોખી થોભલો.